જય માતાજી, રામ રામ સીતારામ. જો આ પણ હવે વાઢા જેવું થઈ ગયું. ઈ એને આ ખડ છે ને એ પણ વાઢા જેવું થઈ ગયું. જવાર એમ તો કે છે ને કે જવાર પણ આમ તો એ સારું, આમ લીલવણીનું. આમ જો બધીમાં આવ્યા આવ્યા પાંદડા જેવા એવા નીકળ્યા. 4 વાર હાલે એ કે હવે આમ નીકળી ગઈ બધી, તો હવે વાઢવી ચાલુ કરી દઈએ. જો ઓલી જવારી નીકળવા માંડી એ. હવે જરાક આ હુક્કા છે ને બે દી પછી એટલે થોડી થોડી નાખવી ચાલુ કરીએ ઘોડાઓને ને ગાયુંને ને બધાયને. કારણ કે એક ટાણું જવાર નાખશું ને એક ટાણું પાલો એમ કરીએ એટલે હાલ્યું. તો પછી સણા આવી જાય અને સણાને ખરી આવી જાય એવું. હે ભાઈ, આ દેખાય ભારી. હવે ગણ તો કેવું કરતું આ ઘોડાને ને બધીને. હવે પછી આ કોર દેખાડીએ આપણે ભીમ અમારે. જો અને અમારે ભીમ ઊભો, ભીમ ને એનો ભાઈ બે. આ લાકડા બાકડા બધા એમાં નાખી આ બાજુ ચોખ્ખું કરી નાખ્યું. આમાં લાકડાને આમાં નાખી દીધા. જોઈ લે અમારે ભીમ યાર, ભીમ ગીર નંદી જબરો, કાન બાન ને ઘાટે નહીં. શરદી થઈ ગઈ જરાક હમણાં. જોઈ લે આવ્યા બે ભાઈ, આ પણ એનો ભાઈ છે કાળો કાબરો, મા તરફથી, બાપ બે ને અલગ અલગ. આનો બાપ હે અર્જુન, આનો બાપ એક તોખાર કરીને હતો, એ દોઢક વરન થઈ ગયો. એને કે બે જબરા બહુ ભારી. પછી જો આમાં ઓલા કુકડા નથી ને એટલે આમાં લાણ થઈ હતી. ભીમને જો આમ હુયો મરવવા પીડ્યા એને કે આમાં હવે કંઈક કુકડાનું કરવું જોઈએ. કુકડા હોય ને તો વીણા કરે ને કે જો આમાં અને થઈ હતી લાણ. જા રહી હજી ઇન્જેક્શન તો માર્યા. જો એને કે આ લાણ છે એવી. કુકડા ન હોય મોરલા ને આમાં એટલે આ લાણ ન થવા દે. આમાં બધીમાં આમ હાથ ફેરીએ ને તો ખબર પડે. તો ઇન્જેક્શન માર્યા એટલે મરી ગઈ. કુકડા હોય ને તો કામ કરે. જો આ કુકડા એવા હાટું રાખ્યા અમે. જો આમાં બધીમાં છે એને આવા આમ ખાઈ જાય આ ટોલાવને. જો જો અહીંયા દેખાય કાંધમાં. જો આમાં એને હાવ ખાઈ જાય આમ તળિયું લાણું થાય ને એટલે પછી ઇન્જેક્શન મરવી દીધા. જા મરી ગઈ આમ તો. એને કે જો આ મરી ગઈ. જો આવા ખોટા થઈ જાય આવા ચોટલા જેવા. ઇન્જેક્શન મારે એટલે ઘડીક બારે. પણ જોઈ લે અમારે દિલબાગ, કે દિલબાગ ઊભા.
એને મા દીકરા ન્યા લઈ આવ્યા. હું ડેલો મોટો ને એટલે કાંઈ માથાકૂટ નહીં, જરાક આમ તેજ રૂપને મજા જ નથી આવતી અહીંયા, કેમ કે તેજ રૂપને જરાક આમ વાંધો આવે, તરત આવે. આપણે આવીએ ને ડેલે તા એમ કે અહીંથી લઈ જાઓ. એને જોઈ લે, અમારે તેજ રૂપ હાઈટ બાઈટ ને કંઈ ઘટાય નહીં. એ મા દીકરો બે છે. એક દિવસ તમે પાણા ને કાકરા નતા ને એમને એમ પૂરી ગયા હતી, લંગડી થઈ હતી. હવે તો નથી હાલતો એ માતા એને જરાક લંગડી થઈ હતી. ના, હવે તો રેડી થઈ ગઈ. હાલા એમ હોજી ભારી અમારે પાટું ને બટકો ને કાંઈ નહીં. જો મંડી હવે લોટકી થવા ઘોડો બતાવ્યો ને તુફાન એટલે ગણખર માની ગઈ. હા, હું અહીં મા દીકરાને બેયને અમે કીધું રાખીએ ને તો વસેરો એવા થઈ જાય અને ઘોડી એવા થઈ જાય. જો એ પછી પેશાબની લીડ ને અહીંયા જ કરશે, એના અહીંયા જ જોઈ લ્યો. એ હે મને 2.5-3 મહિના થયો છે, કેટલું થયું હોય તો લખેલું હા આપણે આમાં. દિલકશ છે ને, એમાં દિલકશ ઘોડો સીતાપર જયેશભાઈનો, પટેલ હે જયેશભાઈ, એનો ઘોડો હે દિલકશ, એનો દીકરો હે. જો આમ ચાર ચાર પગ બ્લેક બ્લેક ગુડાવનો થાય એનો. કુમાર છે, કપારમાં એક ફૂલ હે, કાન બહુ હાઈ ક્લાસ. હમણાં જોઈએ ને એને હમણાં જોવે ને તો જોઈ લે સે જબરો થાય. એની માને અધોશ પૂગી ગયો એવું. હા ભાઈ, આ બાજુ પછી જો અમારે હાવજ ઊભા, એને બતાવીએ. એમાં એક લંગડો થયો હતો, હજી તો જરા જરા હાલે, એક ઇન્જેક્શન માર્યા. કેમ લંગડો થઈ ગયો? જો રામ છે, ખબર નહીં એને કેમ લંગડો થઈ ગયો તો એ ખબર નહીં. નહીં ઊભા આમાં તો નકર નિશ્ચય હે ગોબર એટલે પોસાણ હે, એ હટું તો વાહિદા નથી કરતા. અને હું નકર ઓલા લાગતા એટલે હાલો તઈ હાલે જોજો બે ભેરા જ જાય. હાલ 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 લખન હજી હાલે, જો જરાક લંગડો તોય હાલતા પગ દુખે. હાલ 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 લખન લે. આમ તો કઈ એવો બહુ નથી દુખતો, એવું કઈ નથી લાગતું. આ જો રામ છે, ઓલો લખન હે, વાઈડો જરાક વધારે. હાલે એવું હે ભાઈ, જો આમ બળદું ને ગાયું ને રાખીએ ને તો જમાવટ થઈ જાય. આ વીઘે 20,000 આપે ને જોઈતા એટલે આમ ખેતર રૂપારું લાગે. એવા ને કે ખેતર પણ રૂપારું લાગે. ઓલા ટ્રેક્ટર હાલતા એને કોઈ જોવે નહીં, રૂપારું ન લાગે.
હા, તો નીકળ્યા એટલે દુશ્મનો નહીં જોવું પડે કે ના નીકળ્યા એમ જોઈ લે. જોતા ન એટલે હાવજુના જેમ, એને હાવજુના જેમ બેયને મોકરા જ રાખીએ. હા, આમાં કંઈ લાગે કરે નહીં. અને આ ગોબર પણ હું એમાં પેશાબ કરે ને તો ખાતર પણ બહુ લાગે, વાહિંદા નથી કરતા. સુમાં આમાં કરશું અટાણે તો મોકરા બે ઊભા જોઈ લે. કેમ વાલપ કેમ એમ એકાબીજાને માથે મોં રાખીને ઊભા હોય ને બેરા ને બેરા એમ શેઠા ન જાય ક્યાંય જરાય. હજી જો ઓલી કોરનો પગ હે જરાક ઊંચો રાખે, એમાં હોજો હોય, મુઠ્ઠિયું હોય ને મુઠ્ઠિયામાં હોજો હોય. પાછા વાયડા આવ્યા તો અડવા ન દે એ વાંધો, નકર આપણે એને ઓલો ફુવારો આવે ને એ ફુવારો ડૉક્ટર કે મારો એટલે મટી જાય, પણ આ ઊભે ને એટલી ઘડીમાં તો ભાગી જાય એવું. હા ભાઈ, જો આમ રામ લખન આ વીઘે હે ને 20,000 રૂપિયા આપે હિસાબ કરો એટલે. તમે એક દી ધાણા જઈ આવે છે, ધાણા હે ને એમ બધા જ વધારે ફેર પડે. આપણે દેવાભાઈની વાડી અડવાણા, એમ દેવાભાઈ ભાઈને એની બાજુમાં ખેતર હતું ને ત્યાં દેવાભાઈએ તો અવાર બળધું જ હાંક્યા હતા. એ એના હારા ને પછી માગ્યા લઈ આવ્યા હતા, એને ખબર હતા પરવાય ધાણા હરખા નતા થયા ને એ બળધું લઈ આવ્યા હતા. બળધું સુમાં એ બળધું હાંકતા હતા, એને વાસડા હે ને એ નાના હતા, તો એની બાજુમાં એના હારા રહી હતી એના લઈ આવ્યા હતા. એટલે ભાઈ આ સુમાહામાં અમારી કોરા હે ને બળધું જ જોઈએ. અમારી કોરા લગભગ એરિયામાં કાળી માટી જ છે ને, કાળી ન હોય તો બળધું જેવો ફાયદો જ ન થાય. બધા એને ધરાર ભૂખે મરવું. પછી હે ને હમણાં જેઠ મહિનો આવી છે ને તો બધા ઓલા નથી સરકારે મારી નાખવાના રૂપિયા દીધા પાક વિમાન નવા જૂના કરવા, બધા ગોતતા એ જો બળધું રાખે તો ગોતવા ન પડે. સમજી લીજો 25 વીઘા જમીન હોય તો રૂપિયા કેટલા થાય? 20 વીઘાની હોય ને 4 લાખ થાય. 5 વીઘા લાખ રૂપિયાની ખોટ જાય વીઘે 20,000 એટલે પછી વીઘા હોય તો 5 લાખ, તો 5 લાખનું કોઈ બધું ખાઈ ન જાય અને હાંકવામાં ખર્ચો ના આવે, કારણ કે ધાણા માંડવીનો તમે હિસાબ કરો ને તો વીઘે ગણખર 20,000 ખોટ જાય. પણ અટાણ કોઈને કામ નથી કરવું એટલે બધા ભૂખ્યા મરે. અને બળધું નહીં નથી રાખવાનું, આ બળધું રાખે તો હવે બિચારા ગાયના વાસડા ક્યાં ખસવાય અને રૂપિયા ઢગલા જ મોઢે દે. એવું હે ભાઈ ને એવું છે. જો આમ રામ લખન આપણે રાખ્યા ને રામ લખન જો હમણાં ધાણામાં ઓલા ભાઈ સણામાં હેલ્યા હતા, તે બધા ટ્રેક્ટર રાખતા હતા ને સણા ભૂમી નાખતા હતા ને આપણે ખબર નથી પડી કે આ સણામાં હાલ્યા હતી, આમ હાથી હાલ્યું. ઓલા એ તો વરે ધોરિયા વિષમાં હોય તો ટ્રેક્ટર હાલે હતી, ધોરિયા પાવડેથી બૂરે પછી ટ્રેક્ટર હાકે. આપણે એને કાંઈ ન કરવું પડે, સીધે સીધા મૂકી દીધા હતા. અમારા પાસે એક સણા હે એને વચમાં એક પારિયું હતું, તો ત્યાં હેડા મેરીને બધા ધોરિયામાં જ્યાં ટાયર નીકળે ને ત્યાં પાવડેથી ફોરે તાર થાય, નકર ટ્રેક્ટર આવે તો રેઠા શું થઈ જાય, એટલે સણા પાડે નાખે, કાં હાથી ઉપડે જાય ટ્રેક્ટરના એકલા ટાયર, કારણ કે ધોરિયામાં જાય ને ટાયર ટ્રેક્ટર હેઠું થાય એટલે વાંહેથી ઓલા બલુનિયા ઉપડી જાય, એટલે ધોરિયાય બુરે તાર થાય મજીરે નહીં. પછી વરે પાછા કરે હાથી હાકી, એને તોય બરધું નથી રાખવા, એમ કેવા હારા માણસ. આવું હે ભાઈ, ને આવું છે. જય માતાજી, બીજું હું.